અમદાવાદ શહેરમાં જો બહારથી કોઈ આવે છે તો પછી રેલવે સ્ટેશન હોય છે કે બસ સ્ટેન્ડ હોય છે, ત્યાંથી તે લોકો રિક્ષા પકડે છે, પરંતુ રિક્ષાની અંદર લૂંટની ઘટનાઓ જે છે તે યથાવત ક્યાંક ને ક્યાંક જોવા મળતી હતી. કોઈ પણ પેસેન્જર રિક્ષામાં બેસે છે પછી તેને અવાવરું જગ્યા પર લઈ જવામાં આવતું હતું અને તે બાદ તેની સાથે લૂંટ કરવાના ઘટનાને અંજામ આપવામાં આવતી હતી. એવી અમુક રિક્ષાઓ વાળા થ્રુ આ પ્રકારની ઘટનાને અંજામ આપવામાં આવતું હતું, જેને લઈને હવે અમદાવાદ પોલીસ દ્વારા ખાસ કરીને એક રજિસ્ટ્રેશન શરૂ કરાવવામાં આવ્યું છે કે જે પણ વિસ્તારના રિક્ષા ચાલકો હશે જે તે પોતાના પોલીસ સ્ટેશનની અંદર રજિસ્ટ્રેશન કરાવશે. પાછળના દ્રશ્ય બતાવીએ, આ તમામ રિક્ષા ચાલકો જે છે તે ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે અને રિક્ષા ખાતે આ સ્ટીકર જે છે તે ચાંદખેડા પોલીસ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. અમદાવાદ શહેરની અંદર જે તે વિસ્તારના જે રિક્ષા ચાલકો હશે તે પોતાના સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જઈ અને પછી પોતાના રિક્ષા ઉપર આ સ્ટીકર જે છે તે પોલીસ સ્ટેશનમાં રજિસ્ટ્રેશન કરાવી અને લગાવી શકશે. કારણ કે લગભગ અમદાવાદની અંદર 2 લાખ રિક્ષાઓ લગભગ ચાલી રહી છે અને રિક્ષાઓને લઈને જે પ્રકારની ઘટનાઓ સામે આવતી હતી તે પ્રકારની ઘટનાઓ ન બને અને આ પ્રકારની ઘટનાઓને અટકાવવામાં આવે એ માટે અમદાવાદ પોલીસ દ્વારા ખાસ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવતી હતી. ત્યારે રિક્ષા ચાલકો છે તે આપણી સાથે, તેમની સાથે વાતચીત કરીશું. આપની રિક્ષા છે, શું કહેવા માંગશો, આ રિક્ષામાં સ્ટીકર લગાવવાનું જે અમદાવાદ પોલીસે શરૂ કર્યું છે જેથી કરીને આવા પ્રકારની કોઈ ઘટના બને તો ન બને તે માટે?
જી સાહેબ. ના ના, બહુ સારું કહેવાય, જેના માટે પબ્લિક માટે બી સારું છે, જનતા માટે સારું છે, રિક્ષાવાળાઓ માટે બી સારું છે. એના માટે એ લોકોની સેફ્ટી રહેશે, એ લોકો બધું સારું છે ને, ઓકે છે કામકાજ.
ચોક્કસથી.
ધન્યવાદ.
અન્ય રિક્ષા ચાલક, આપ બી રિક્ષા ચાલક છો, શું કહેશો, રિક્ષામાં સ્ટીકર લગાવવામાં આવી રહ્યું છે જેથી કરીને આવા કોઈ પ્રકારની ઘટના બને તો ન બને તેને લઈને?
જી સર. હા, બહુ સારું છે, કેમ કે બધા ઓળખ રહે અને અમારા નામને એ તો લખેલું જ હોય છે અમારા સ્ટીકર એમાં સીટની પાછળ. પણ આ સ્ટીકર લગાવવાથી ખાલી એમને નંબર, કોઈને અગર એવું કંઈ બનાવ બને તો ફક્ત નંબર યાદ રાખી શકે, એટલે પેસેન્જર સારી રીતે એને આ નંબર આસાનીથી સરળતાથી યાદ રાખી શકે. અને પોલીસ સ્ટેશન લખેલું છે એટલે પોલીસ સ્ટેશન બી યાદ રહે કોઈને પણ.
ચોક્કસથી. અન્ય રિક્ષા ચાલક છે તેમની સાથે વાતચીત કરીશું. આપ પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા છો, સમય આપનો આપ્યો છે, પરંતુ જ્યારે કોઈ પેસેન્જર બેસે છે તો પોતાની સેફટી વિચારતું હોય છે, તેવી રીતે પોલીસે પણ પેસેન્જરોની સેફટી વિચારી છે, મુસાફરોની સેફટી વિચારી છે. પોલીસ સ્ટેશન પહોંચ્યા છો, શું કહેશો?
તો નહીં બોલા.
સ્ટીકર લગાડવા આવ્યા છો, શું કહેશો?
સ્ટીકર લગાવ્યું એમ કહું ને, સ્ટીકર લગાવ્યું. સ્ટીકર લગાવ્યું.
અન્ય એક રિક્ષા ચાલક છે તેમની સાથે વાતચીત કરીશું. આપ પણ પહોંચ્યા છો?
હા, બહુ સનીય કામગીરી છે અને પોલીસ માટે બી બહુ સારું છે. પોલીસને સહેલાઈથી લૂંટ કરવા રિક્ષાવાળો પકડાઈ જાય અને લૂંટ કરતી.